સાબરકાંઠાના હિંમતનગરમાં નગરપાલિકાના સ્નેહ મિલન સમારંભ યોજાયો. નવા વર્ષની શુભેચ્છાઓનું આદાન પ્રદાન, વિકાસના પ્રોજેક્ટની ચર્ચા. હિંમતનગર પાલિકા દ્વારા તેના નવીન ભવનના પરિસરમાં સ્નેહ મિલનના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે હિંમતનગરના ધારાસભ્ય વીડી ઝાલા, પાલિકા પ્રમુખ વિમલ ઉપાધ્યાય, ઉપપ્રમુખ સૌજી ભાટી, કારોબારી અધ્યક્ષ જીનલ પટેલ, વિપક્ષના નેતા ઇમરાન બાદશાહ સહિત વિવિધ સમિતિ ચેરમેનના સદસ્ય, વેપારીઓ અને પાલિકાના કર્મચારીઓ ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમ દરમિયાન વેપારી પ્રતિનિધિઓ, પાલિકાના પૂર્વ પ્રમુખ અને શહેરીજનો નવા વર્ષની શુભેચ્છાની આપલે કરી હતી. ધારાસભ્ય વીડી ઝાલાએ સૌને નવા વર્ષની શુભેચ્છા પાઠવી હતી અને હિંમતનગરના ઝડપી વિકાસ માટે વિવિધ પ્રોજેક્ટ વિશે માહિતી આપી હતી. તેમણે વાજપેયી અને નરેન્દ્ર મોદીને પોતાના આદર્શ ગણાવ્યા હતા અને કહ્યું હતું કે તેમનો પ્રયાસ વિધાનસભામાં દીવો પ્રજ્વલિત કરવાનો છે. તેમણે આગામી સમયમાં ટ્રેન સેવાઓમાં વધારો અને બુલેટ ટ્રેન પસાર થવાની પણ વાત કરી હતી. આ ઉપરાંત હિંમતનગર નગરપાલિકા ખાતે વડાપ્રધાન નરેન્દ્ર મોદીના માસિક મન કી બાત કાર્યક્રમનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં ધારાસભ્ય વીડી ઝાલા સહિત પ્રદેશ ઉપાધ્યક્ષા કૌશલ્યા કુંવરબા પરમાર, જિલ્લા મહામંત્રી વિજય પંડ્યા, નગરપાલિકાના પ્રમુખ વિમલ ઉપાધ્યાય, ઉપપ્રમુખ સૌજી ભાટી, પ્રભારી નિર્ભયસિંહ રાઠોડ, મંડળ પ્રમુખ કુલદીપ પાઠક, નગરપાલિકાના સદસ્યો, કાર્યકર્તા અને નગરજનો ઉપસ્થિત રહ્યા હતા. Reporter Hamid Mansuri, BN news Gujarati, Sabarkantha.